યાદ આવી ઝઘડા શંકાના પતાવી જાય છે, યાદ આવી ઝઘડા શંકાના પતાવી જાય છે. કોઈ ચાહે છે હજુ મુજને જતાવી જાય છે, કોઈ ચાહે છે હજુ મુજને જતાવી જાય છે. કોણ જાણે કેમ મન મૂંઝાય છે વારે ઘડી, કોણ જાણે કેમ મન મૂંઝાય છે વારે ઘડી, કોણ જાણે કોણ આવીને સતાવી જાય છે, કોણ જાણે કોણ આવીને સતાવી જાય છે. જોત જોતામાં એ જાણી જાય છે આંખોની વાત, જોત જોતામાં એ જાણી જાય છે આંખોની વાત, વાત વાતોમાં બધાના દિલને તાવી જાય છે, વાત વાતોમાં બધાના દિલને તાવી જાય છે. હાય એની મદભરી ઉડતી જવાનીની છટા, હાય એની મદભરી ઉડતી જવાનીની છટા, રાત જાણે કે સુરાલયમાં વિતાવી જાય છે, રાત જાણે કે સુરાલયમાં વિતાવી જાય છે. સ્વપ્ન માહે પણ કદી આવે નહીં જેનો વિચાર, સ્વપ્ન માહે પણ કદી આવે નહીં જેનો વિચાર, રંગ એવા રૂપ આંખોને બતાવી જાય છે, રંગ એવા રૂપ આંખોને બતાવી જાય છે. આજ આવો, આજ અશ્રુ પણ નથી આંખો મહી, આજ આવો, આજ અશ્રુ પણ નથી આંખો મહી, જોઈએ કે આજ કોને કોણ તાવી જાય છે, જોઈએ કે આજ કોને કોણ તાવી જાય છે. શ્વાસ તૂટી જાય છે ઉચ્છ્વાસના ઝટકા મહી, શ્વાસ તૂટી જાય છે ઉચ્છ્વાસના ઝટકા મહી, કામ પણ અવસાનનું જીવન પતાવી જાય છે, કામ પણ અવસાનનું જીવન પતાવી જાય છે. માનવી ગભરાઈ ખેલી જાય છે નિજ જાન પર, માનવી ગભરાઈ ખેલી જાય છે નિજ જાન પર, આગમાં તો આગમાં જીવન વિતાવી જાય છે, આગમાં તો આગમાં જીવન વિતાવી જાય છે. છોડ ઘાયલ છોડ એને તે વળી સો અફસોસ સો, છોડ ઘાયલ છોડ એને તે વળી અફસોસ સો, નવજવાની સૌને અંગૂઠો બતાવી જાય છે, નવજવાની સૌને અંગૂઠો બતાવી જાય છે. યાદ આવી ઝઘડા શંકાના પતાવી જાય છે, કોણ ચાહે છે હજુ મુજને જતાવી જાય છે.